Ahmedabad પોલીસનો મહિલા એક્ટિવા ચાલક પર હાથ ઉપાડવાનો વીડિયો થઈ રહ્યો છે ખૂબ વાયરલ. બધા જ લોકો વીડિયો જોઈ અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. સ્ત્રી પર હાથ ઉપાડવો એ યોગ્ય નથી જ, પરંતુ એક તો સિગ્નલ તોડવું અને ઉપરથી પોલીસ કર્મીને બેફામ ગાળો દેવી એ પણ યોગ્ય ન કહેવાય. મહિલા સરેઆમ અભદ્ર ભાષાનો ઉપયોગ કરી રહી છે, જે શોભનીય નથી. વિડીયોમાં આપ ગાળો સાંભળી શકશો. દરેક ઘટનાને એક પક્ષથી આંકીને મૂલવી ન શકાય. સત્યતાની સાથે સ્પષ્ટ વાત, MrGujaratNews.
Lady મારી ગાળ કેમ નાખી તે મારી? હાથ કેમ નાખી તે? હાથ અડાડું ના નાખી કેમ દે તાર?
In charge, in charge, in charge, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
ગાળ કોને દે?
રવા દો.
તું ગાળ કેમ દે?
હાથ શેનો અડાયો તો? ચાલ પોલીસ સ્ટેશન ચાલ.
ગાળ કોને દે?
હાથ અડાયો ને તે, ઊભો રે, ઊભો રે તું, ઊભો રે. હાથ અડાયો ને તે, તારો જવાબ.
ગાળ બોલ.
અરે ઇન્ચાર્જ, રવા દો, અરે રવા દો યાર.
બોલ, તું ગાળ બોલ હવે.
રવા દો ને યાર.
બધા લુખ્ખા આમ જશે નહીં.
હા, ઊભો રે.
રવા દો.
ગાળ બોલે પાછી.